મારો બેટો Shagno કેવો કહેવાય, લગન પહેલા પૈસા લેવા આવ્યો, મારા ઘીરે આવ્યો કે જતીને તપેલી માર્યો.
એ હારું કર્યા ટબ્બામાં તપેલી ને તપેલી મારું. લગન પેલા કોઈ પૈસા દઈ દે, વધારે મારવા નતો.
હા દાદા, ક્યાં ગુડાણો હશે?
હે મારા દીકરા અહીંયા બેઠા લે. એ મગના, એ તને હું આખા ગામમાં ગોતી વર્યો કાકા.
તે શું કામ હે મારું?
એ હાલને ઘડીક તારું થોડું કામ પડ્યું મારે.
શું વરી?
એટલે કામ છે, હાલને તું ભલામણા.
હું નથી આવવાનો તારા રે.
અરે અરે, પણ તું મજને તારું ફાયદા માટે થાય એવું કામ છે ભલામણા.
એ શું મારો ફાયદો થાય? બે ધોકા તને ઠોકે ને બે મને ઠોકે એવું તું કરીશ.
આખા કાંઈ નહીં તો જા તેલ લેવા. મને એમ કે મગનાન કહું, હાલ રાજુ આપણે તું હાલ.
અય ના, મારે ન થવું હો, મને બીક લાગે.
એટલે આ પણ હાલને કાકા, એટલે હાલ તને પણ ફાયદો થાય એવું છે.
ના તું શું કરે? ઓય ના ના, ઓય માર ના, માર ના, ના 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 ના, માર ના, તું માર ખવાય તો.
અરે અરે મગના, તું લાભ ખોશ અને મારે તું ભલામણા કેવો ભાઈબંધ, તું ચાલ, તને હારામ હારો ફાયદો થશે અને પછી તું દાંત કાઢીશ. હાલ.
ના, માર નથી આવું યાર.
એટલે પણ તું હાલ ને કાકા,
એ પણ મારે નથી આવું, રેવા દે ને મને.
પણ તું મને આમ
એ મારા રોયા મણિયા મન ઢવડીને ક્યાં જશ તું?
દેકારો કરીમાં મારા રોયા. મેં AADIYO જેવો કર્યો હે ને, તું રાજી થઈ જઈશ. અને તું જા તારા પાડી, હું 5 જ મિનિટમાં <laughs> 5 જ મિનિટમાં આવું અને કોઈ ન કહેતો હું મગને મને કાંઈક કીધું છે.
એ હું નથી જવાનો.
એ જાન મારા બાપ, જા તું,
એ પણ મને રેવા દે ને યાર.
તું જાને, હવે મજા આવશે.
એ નણંદબા, એ આમાં હે ને સાસ લ્યો, મારે કઢી કરવી છે, જાવ.
ઓહો હો, એ તમારા ના પાંગી ગયા, તમારે જવાય કઈ, હું કાંઈ નો એકલી જ બધું કામ કરું લેવરી.
આમ તો જો જીભડો કેવડો છે, એ મૂંગી મર અને સાની માની આમ લેવા મર, ઊભી થા,
મન ખબર હે તમે મને હાલતા ને ચાલતા મારી લો હો. મારા મા બાપ નથી ને એટલે તમે મને આટલું બધું કામ કરાવો હો.
ઊભી થા કહું, ઊભી થા, ઊભી મરને આમ.
ના, હું ન જવાની, તમે જાઓ.
અને શું કીધું તે તને કામ કરાવશે? એ તને મારે હારે મોકલવાની છે. અહીંયા કણે તારા મા બાપ તો મરી જાય કિસે, આ ભાઈ બે કાંઈ કામ જ નહીં શીખવાડ્યું હોય. એ મારી માયા મારું નામ આવશે. આમ સાની માની સાસ લેવા મરને.
જાઉં છું, તમારી જેવું કોણ થાય?
હા તો કરવું જ પડે ને, દીકરીઓને કામ ન શીખવું હોય. લો કામ કરાવે, કામ શીખવાડે તોય આ Radha તો એમ કહેશે, લે મને તો મારીને કામ કરાવે, માં નથી એટલે કામ કરાવે. શું મારે આનું કરવું? આને કઈ રીતે મારે સમજાવી, મને તો ઈ ખબર પડતી નથી.
આ મારો રોયો મહણિયો Shagno હજીએ ન આવ્યો. મને કે 5 મિનિટ બેસ, હમણે આવું. તરસ એવી લાગી છે.
અરે બાપરે, એ સગના શું આ લબાસા લઈને આવ્યો હતું? એ સગના, કોઈ છોડી તારા ભાગી ના આવતી <laughs> તો હું આમાં નહીં હો.
એ મારા રોયા, તારું બાપ મારી હારે કોણ ભાગે? મારે તો ભાગવું હે, પણ મારી હારે કોક તૈયાર થવું જોઈએ ને. અને તું સાંભળ, મેં તને આઈડિયાનું કીધું તું ને, તું રે અસલ મજાની જોઉં હાડી લાયો હું, એમાંય સોરીને લાયો હું.
હા
અને સેને તું સાંભળ, ગામમાં આમ તો વ્યવહાર મેં મારા બાપાએ કેટલો કર્યો હે.
હા,
મારા લગ્ન થયા વગર મારા બેટા ગામના કોઈ દે એવું નથી, અને મારા લગ્ન એક વાર તો થશે નહીં. તું હે ને મારી વહુ બની જા અને હું વરાજો બની જાઉં, અને ગામમાં વ્યવહાર ઉઘરાવા નીકળી એટલે ક્યાં જશે દેવાના જ છે ને. લે લે,
સગના હું હાડી ન ઓઠવાનો.
અરે ર ર, પણ છે ને તું આજનો દી હાડી ઓઢી લે, તું કહીશ ને એટલી હું તને દાડી દઈશ, કેવી લાગે ભલા મણા.
એ દાડી બાડી મારે ન જોતી, મારે અડધો ભાગ જોઈ બરોબર.
અરે મારા રોયા, મારા બાપાએ માંડ માંડ વ્યવહાર કરાયો, કાંઈ અડધો ભાગ હું થોડોક દઈ દઉં. લે લે પહેરી લે ને ભલા મણા દાડી.
એ મારે નથી ઓઠવી કાકા, અડધો ભાગ જોઈશે તો હું ઓઠું બોલ.
એ તને અડધો ભાગ દઈશ મારા બાપ, પણ હવે તો તું ઓઢી લે લે.
હા તો ઓઠું લે, અડધો ભાગ દે તો ઓઠવાની જ હોય ને.
<laughs> એ મગના, તું તો એવું લાગે ને મને તેમ થાય કે મારી વહુ છે.
મારા રોયા સગના મહણિયા, એ મૂંગો મને તું મને શેક ધોકા ખવડાવીશ અને ગામના તો મારતા મારશે, મારા બાપુની એટલો મારશે ને હલશી હલીશ ને તા લગન મારશે મને.
એ કોઈ નો મારે, અને હું હારે હઉ ને તને તું લાજ નો એક ઉગાડતો. આપણે ક્યાં કોઈ મોરા લાગી હી શેરવાની સુટકેસ અને તારું પાનેતર કોઈ એમ ન કહીએ કે આ નવો વહુ વર નથી. આજ તો કાંઈ ન ઘટે. હાલ અને સુટકેસ તું ઉપર જેવો
એ શાય ધોકા મને ન ખવડાવતો તું.
એટલે અહીં ખવારું. હાલ ને
હાવણી એક નો હારી રેવા દીધી બોરી બોરી.
નાનજી દાદા, કૂતરી ખોડશે ને ને
એ ના, કોણ છે? કૂતરી તો બહાર જઈશે.
એ તો હું સગનો નાનજી દાદા.
આમ તો જો સગનો. લે
આ તો વહુ લઈ આયો.
નાનજી દાદા પાણી આવ્યો હું.
હારું હારું, બહુ જોલે કેવા હાંફળા જેવા લાયો છો.
એ નાનજી દાદા, હવે ઓલો વ્યવહાર દઈ દો.
લે વ્યવહાર લઈ દો. એ કોડા જમણવાર તો તે કર્યો નથી, શીનો વ્યવહાર?
નાનજી દાદા, હાંજે જમણવાર ઘરે જ રાખ્યું છે અને 500 ને એક વ્યવહાર કરાવી દો.
હાસુ કે સાંજે હેને ખાવાનું?
હા અરે
એ આમ જો, એ હાંજે અમે ખાવા આવશું ને તઈ વ્યવહાર કરાવી દઈશું હો.
ના, અત્યારે કરાવી દો ને, આમ તો સાંજે આવવાનું જ છે તમારે કાનાજી દાદા.
એ કરાઈ દઉં, કરાઈ દઉં.
એ મારા રોયા હું અહીંયા પેલા વ્યવહાર દે, ઈવડાની પછી કાંઈ ખવડાવશે નહીં, નકરા શીકણા મુવા છે.
એ ના ગંગામાં, એ જામુ મારે લેવા જવાના છે નહીં મેરી?
ઓલા ભગલા કંદોય કાંઈ જાંબુ બનાવરાયા હે ને?
હા હા,
એ હારું હારું બટા, હાલે વ્યવહાર 501 લખી નાખજે.
એ મારા રોયા મોહણિયા, એ તમને બહુ પૈસા વધી ગયા લાગે તમારે કાંઈ હે?
પણ એ નાનજી દાદા, આ તો 500 જ રૂપિયા હે.
એ એક રૂપિયો પછી દઈ દઈશું ખોળા ભરણા વખતે.
વાંધો નહીં, વાંધો નહીં. અને ગંગામાં તમે આવજો હો.
એ આવીશ. એ મારા રોયા મોહણિયા, તમને શું એટલી ઉતાવળ થાય હે?
એ હાલ બેરી આપણે હાલ.
હે પૈસા દેવાની બહુ ઉતાવળ થાય તમને?
એ પણ બિચારો બૈલાયો છે તો હવે વ્યવહાર આજે કરવો ને આજે કરવો, અત્યારે કરી દેવાય.
તે પણ અહીંયા 500 રૂપિયા દેવાની હું જરૂર હતી? ઓલા જમનીન છોકરાના લગ્નમાં મેં 500 રૂપિયા વ્યવહાર કરાયો, અહીંયા મને ખાલી 200 રૂપિયા જ વ્યવહાર કરાયો. એ 50 રૂપિયા દઈ દેવાની હોય.
એ એના બાપાએ ઘણો વ્યવહાર કરાયો છે, 500 દેવામાં શું વાંધો? મરીને કામ કરીને આમ.
તમે તો કાયમ આવા નવા રહ્યા, મારું મને નહીં કોઈ દી કાંઈ ભેગું કરવા દ્યો.
કેવા 500 રૂપિયા દઈ દીધા નહીં નાનજી દાદા?
સગના, હવે 250 રૂપિયા લાય મારો ભાગ.
એ પણ હમણે ઘડીક રહીને દઈ દઈશ હું કાકા.
અરે હું તો લુગડા કાઢ નાખું બરોબર.
અરે એ ઢાંક ઢાંક ગામ છે, તારું બાપ કોક ભારી જશે. અને એ મગના, પૈસા બધાના આખા ગામના વ્યવહારના ભેગા થઈ જાય ને એટલે દીવમાં એ આપણે બેને ફરવા વયું જવું.
હા હા, લાય તું પેલા 250 રૂપિયા લાય, દાંત ના કાઢવા હો.
તું તો વિશ્વા વગરનો હાલે મર. અને ઢાંકેલું રાખીને બોલતો નહીં મહણિયા.
ઓ હાય.
હાલ હાલ કોકામાં હાલ્યું હવે એવું દેખાય. હાલ હરખી રીતે હાલ ને થોડુંક. લાંબા લાંબા ઘૂંઘટા વાળી રે સગનાની વહુ રૂપાળી રે, મને તો વાલી લાગે રે, લાંબા લાંબા ઘૂંઘટા વાળી રે, વાલી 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 મારી રે સગનાની વહુ તો વાલી રે. એ સંપા, એ ઊભી રે ઊભી રે, જે થવાનું હતું એ થઈ ગયું. સંપા મારા ભાગમાં હતી મને આ જડી જાય. અને તું તારે મને ખબર છે ભલે, પણ મારેથી મોરો વરાજો તને જડી જશે. તું રોમા.
હે મારા ભગવાન, મારા રોયા મોહણિયા
પણ શું છે ભલા મણી એમાં લે, પણ મારી ઓય બાપા ઓય બાપા,
રે તો તું તારી સાઈડ ના. મેં તને ના પાડી, ના પાડી એટલે હું રોવું. તને પેલા ખબર છે હું આતી રોવું.
મેં કીધું મેં લગ્ન કરી લીધા એટલે તું રોવે.
એ મારા રોયા મોહણિયા એટલે નથી રોતી. એ મારી ભાભી રહીને મને કામ કરાવે છે એટલે મારે કામ ન કરું, મને કામ કરતા ગાંઠા વરે. એ તું આના જેવી હતા લાઈને તોય મને કાંઈ ફેર ન પડે, સમજો.
તેમાં મારે તું હાલ બેરી આપણે આમ જો છે ને કેવી બરેલી, આને જ મારી લગ્ન કરવા તા તો તું તારું હું તારે લગ્ન ન કરું હો.
મારો રોયો
એ હાલ
<laughs> એ સગના, સપલી તને કેવો ધોકાઈ નાખ્યો સપલે ને સપલે. <laughs> ઓય બાપા,
એ મારા યોટો એમ અહીંયા દેકારો કરી આમ દૈલીની હાલ હવે અને લાજ કાઢ, બોલતો ને કાંઈ. હાલ બેરી હાલ. દયા ઊભી રે ઊભી રે, અને હવે વ્યવહાર કરાઈ દે લે. હવે તો પાણી આવ્યો નું.
અરે
એ ગામમાં કોઈને ખબર નથી ને આમ તો જો લગન થઈ જા.
મેં પ્રેમ લગન કરી લીધા,
પિલિયા હાસકા જેવું લાગે હો, અને પ્રેમ લગન કરી લીધા ને તાત્કાલિક કોઈને જડે?
રાતો રાત પ્રેમ લગન કર્યા.
એ બીજું તો બધું ઠીક, પણ આ ભગવાડેલી નહીં હોય ને
ના એ આ પ્રેમ મને કરતી ને હું એને પ્રેમ કરતો.
શી ખબર?
ભગવડીની વાત ક્યાં કરસ તું?
એ મોઢું જવાય દો.
ના હો, ના ના, મોઢું નહીં, મોઢું નહીં, મોઢું જોવાની રસમ હજી અમારે બાકી છે. આમ ત્યાં હું કોઈને મોઢું ન દેખાડાય.
એ પણ અમને દેખાડો, કોઈ ન દેખાડો કાઈ નહીં.
ના ના, એવું અમારે આવે જ નહીં.
એ પણ અમે નહીં કોઈને કઈ કે અમે મોઢું જોયું છે એમ.
પણ કહેવાની વાત નથી, આવી અમારી પરંપરા પહેલેથી હાલી આવે છે.
એ આ સગનો રોની તમ તો આવો ના આવો જો કોઈનું નહીં માને.
બીજું જવા દે અને વ્યવહાર લાય 300 રૂપિયા. ખબર છે ને, તેજી તો કહેતી હતી ને કે લગ્ન કરી લે પછી લઈ જજે. હા લાય.
એ મારા રોયા લગન તો કરી લીધા, તે અમને ખવરાયું? ખવરાય તો પૈસા મળે, નકર થોડા મળે ઈમણા.
એ મને ખબર જ હતી તું ખાવાનું કશ જ, એટલે મેં જમણવાર હાંજે જ ગોઠવ્યું છે.
હા તે હું તમતાર હાંજે વ્યવહાર કરાવી દઈશ.
ના હો ને, એવું ન હાલે હવે.
હા તો અમે હાંજે જ કરાવશું, અમાર પાસે હારે થોડા કાંઈ કાવડિયા લઈને રખડતી હોય.
હા એ
અરે એ હવે હું જો એકલો માણા, હવે બધાને જમવા દઉં કે તમારો વ્યવહાર લખવા બેહું? એટલે કીધું અત્યારમાં વ્યવહાર લઈ આવીને હાંજે પાછું જમાડવાનું જ રે.
એ આમ જો, એ તમે બીજે પેલા જાઓ અને પછી એમ હાંજે આવશો ને એટલે વ્યવહાર કરાવી નાખશું.
ના હા હા, વ્યવહાર તો અત્યારે દેવો પડશે, એમાં કાંઈ નથી હાલવાનું.
હા હા,
લે ઓય બાપા,
એ પણ મારે હાંજે કરાવી દઈશું એમ કઈશી વ્યવહાર.
એ તમને કેટલું વ્યવહાર કરાવવાનું બર પડે હે? તારા લગ્નમાં તમે હમલેખાન વ્યવહાર કરાવી દીધો.
પણ અમે શા ના પાડી, અમે તો પેલા અહીંયા પૈસા હારે નથી એટલે અમે કેવું છે, તમે તમતાર જાઓ.
તે દી કેવું કહેતું કે પેલા લગ્ન કરી લે પછી કે વ્યવહાર કરાવશું. હવે તો લગ્ન કરી લીધા, હવે તો વ્યવહાર કરાવો.
એ પણ હાંજે કહું તમે જાઓ હો કે નહીં?
એ મારમાં જો તો કેટલું આને ભર પડે. એ હાજે મર પણ અત્યારે દઈ દો ને.
હે ભગવાન,
એ આમ હાલ તો થાને મારા રોયો, એ હાંજે વ્યવહાર કરાવી જઈશું એમ તો કઈશી. કાઈ તારો વ્યવહાર લઈને ગામ મૂકીને વયું નહીં જાય એમે.
પણ હવે અમારે શું સમજવું? તમે હાજે સાંજ મન્યું ખાઈને ખસકાઈ મૂકો તો એ વ્યવહાર દેવો જ પડશે. બાપના હવે નથી હાલે એવું.
એ સાનું માનું આમ હાલ તો થાને.
એ તાર કાંઈ ન હોય તારી પાસે ઉછી ના લઈ પણ દે
એ મારા બાપ, એ હાલે તારે કેટલો વ્યવહાર છે, આ નકર આખી નહીં મરે.
એ મારો 300 રૂપિયા છે, તારો કેટલો છે?
મેં તો અહીંયા વ્યવહાર જ નથી રાખ્યો.
લાય.
એ હાલો તો.
એ બસો પછી લઈ જજે, તાર છૂટા નથી મારી કાંઈ.
અરે અરે, આ તો જો મારો રોયો કેવો છે, ઈમાં કે 200 રૂપિયા પછી લઈ જાય છે.
એ પણ હાજે આમ થયું તમે ગરસવાત મરશો જ, તઈ લઈ જજે, કાંઈ ભૂલી નહીં જવું.
એ વ્યવહાર તમે લઈ લીધો કે નહીં?
વ્યવહાર લઈ લીધો
તો પણ આ નવી વહુને લઈને આખી મરો કે નહીં? અમને તો
અને મારા 200 રૂપિયા હાંજે દદી જ ને પાંચ જણા બીજા લઈને આવીશ હો ખાવા.
ને દેવાના જ હોય ને પૈસા, એમ કોઈ ના નો રાખી નહીં બેરી.
એ હાલ હવે તુંય હામું જોઈને ઊભી હોત, ખૂણીચું લેવા આવવાની ખબર પડે છે, મૂકવા આવવાની ખબર જ ન પડતી.
એ મારી માં અત્યારે 500 ની કડાક જેવી કાઢીને દીધી, હવે લઈ જા ખુરશી જા.
આ તો જો મારી માં આ લગન મુકાઈ હવે ઘરે આવ્યો તો લેવા તાર હાબો હોય બેરી.
આ તો 500 રૂપિયા દઉં, મારે 2 રૂપિયા વ્યાજ આવતા મફત ના દીધા, અને 500 રૂપિયા દઈ જાય પાછા મરજે હટ.
એ સગના, દયા 500 રૂપિયા આપ્યા ને એમાં 250 રૂપિયા મારો ભાગ લાય.
હાલ હાલ. અરે અરે, એ મોહન મગના, અહીંયા નંજી દાદાએ 500 દીધા એ તો મેં તને તરત જ બાર્યા, અને આ દયાએ દીધા એ તો 500 મારી કાંઈ રહેવા દે.
ઓય બાપા,
અને આખા ગામમાં વ્યવહાર મારો તોય તું કેટલો માગ માગ કરે.
હવે બીજે છે જવાનું હે.
અરે અરે, હજી અડધું ગામ તારું બાપ બાકી છે, તું લાજ કાઢી રાખ, નકર કોક ભાઈ જશે ને તો માથાકૂટ થશે. અરે ટપુ બાપા, હે ટપુ બાપા,
પણ કયો રાડ્યું પાડ્યો છે?
એ હું Shagno ટપુ બાપા, હું લગન કરી આવ્યો.
લગન કરી આવ્યો પણ તે મને લાડવા તો ખવાડ્યા નહીં, તને વ્યવહાર મારે કેમ આપવો?
હા, લાંબો વ્યવહાર. એ હાંજે હેને લાડવા ખવારવાના છે જાંબુ.
હે
એ તું આ ગોરા મારી વહુ થી ભલામણા આમ રે ને, હાંજે જાંબુ ને એવું બધું ખાવા આવવાનું છે, લાવો વ્યવહાર.
તો સારું લે, આલે વ્યવહાર.
એટલે સગના, હમણે તું અમારા હારે આંટા મારતો હતો અને અત્યારે તાત્કાલિક બધું તે સાઈડ કર્યું, એનો magno ક્યાં?
એ મહણિયા, એ તમને નો કહેવાનું હોય, magno મારો ભાઈબંધ, એને જ બધી તૈયારી કરી રાખી હતી. તું તો હાવ કામાં ખોટો નીકળ્યો, વેતો થા, કોઈ દી મારે ન બોલતો. એ રાજુડાને કેવો બનાવી નાખ્યો હે, કોઈ કોઈ ખબર પડે. અને હાલ હવે હે ને દીવમાં વયા જઈ હો.
એ સગના, ટબ્બા 100 રૂપિયા આપ્યા ને એમાં 50 રૂપિયા લાય, માર ભાગ.
એ મોહણિયા, તને હું કેટલો કેટલો હાસુ હું તોય ઘડીક થાય તું પૈસા માગે, કાંઈ નથી દેવું, જા થાય કે લે જા.
અરે હું આ બધું કાઢીને ગામના કહી દઈશ, બરોબર?
જા જ્યાં તારે જેને કેવું હોય ને કે, હવે કાંઈ એક રૂપિયો નથી દેવો, જાઓ, કોઈ નથી દેવાનું, વેતું થામ.
અરે એમ નો હાલે, લાય 50 રૂપિયા. એટલે 50 રૂપિયા લાય કહું.